નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દેવા માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત મિત્રો નવમા ક્રમે આવે છે. એક માહિતી મુજબ ગુજરાતમાં 37,28,639 ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જેમાં મિત્રો 37.28 લાખ ખેડૂતોના માથે 98,285 કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોની માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું છે. જ્યારે તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીના કૃષિ લોન 15મી ઓગસ્ટના રોજ માફ કરી હતી, જેના કારણે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવવાના કારણે ફરી દેવા માફી અને લોન માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. કેમ કે મિત્રો, અન્ય રાજ્યોમાં દેવા માફી, લોન માફીમાં થોડા ઘણી રાહત મળતી હોય છે, જેથી ગુજરાતના ખેડૂતોનું પણ એવું કહેવું છે કે તેમના પણ દેવા માફ કરવામાં આવે. અને ગુજરાતના ખેડૂતોનું એવું પણ જણાવી રહ્યા છે કે આવનારા સમયમાં જે પાર્ટી ખેડૂતોના દેવા માફ કરે છે તેમને આવનારી લોકસભાની ચૂંટણીમાં મત આપીને ખેડૂતો જીતાડવાની પૂરેપૂરી કોશિશ કરશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનના 17મા હપ્તા માટે નોંધણી શરૂ થઈ ગઈ છે. દેશના કરોડો ખેડૂતોના ખાતામાં 16મા હપ્તાની રકમ આવી ગઈ છે. કેટલાક ખેડૂતો હજી પણ આ યોજનાના લાભથી વંચિત છે. Pm kisan યોજનાનો 17મા હપ્તાને લઈ એક અપડેટ સામે આવ્યું છે. 17મા હપ્તા માટે નોંધણીની પ્રક્રિયા મિત્રો શરૂ થઈ ગઈ છે. જે ખેડૂત ભાઈ મિત્રો 17મા હપ્તાની રાહ જોઈ રહેલા હતા તે મિત્રો સૌથી પહેલાં અરજદારે Pm kisan યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.inની મુલાકાત લેવી આવશ્યક છે. અહીં જમણી બાજુએ ફોર્મસ અને કોર્નર પર ક્લિક કર્યા પછી મિત્રો તમારે નોંધણી કરવી પડશે. તમને જણાવી દઈએ કે રજિસ્ટ્રેશન માટે તમારે આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દસ્તાવેજો અને સરનામાનો પુરાવો આપવો પડશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓના લગ્ન ઉપર મળશે સહાય. સમાજના તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે.
આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ 2023 અને 24 માટે રાજ્ય માટે 1,98,083 લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ 1500 યુગલોના સમૂહના લગ્નને શુભ મુહૂર્તમાં જનપ્રતિનિધિઓની હાજરીમાં મિત્રો ભવ્ય કાર્યક્રમ પણ યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે. કેન્દ્રએ મંગળવારે કહ્યું હતું કે તેણે ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરી દીધી છે, જેનો બફર સ્ટોક થશે. ભાવ વધશે ત્યારે આ બફર સ્ટોક માર્કેટમાં મૂકીને ભાવ અંકુશમાં મેળવવાનો તેમનો હેતુ છે. જે રાજ્યોની જેમને કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત ચણાનું વિતરણ કરવા માંગતી હોય તેમને પણ આ બફર સ્ટોક ઉપયોગ થાય છે. 2024 અને 25 રવિ માર્કેટિંગ સિઝન માટે ચણાના લઘુત્તમ ટેકાના ભાવ ક્વિન્ટલ દીઠ 5440 નક્કી થયા હતા. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ટેકનોલોજીના આ યુગમાં હવે દરેક વસ્તુને નવી રીતે વિકસાવવામાં આવી રહી છે. માણસોની સાથે સાથે હવે પ્રાણીઓનું જીવન પણ તેનાથી પ્રભાવિત થઈ રહ્યું છે. આ નવી ટેકનોલોજી કેટલી અદ્યતન છે તેનો અંદાજો તમે એ વાત ઉપરથી લગાવી શકો છો. તેની મદદથી હવે પશુપાલકો તેમના પશુઓ એટલે કે ગાય અને ભેંસ માટે વાછરડીઓ પેદા કરી શકશે. સામાન્ય રીતે ગામના ખેડૂતો અથવા તો પશુપાલકોના મોટા ભાગે માત્ર માંદા ગાયો અને ભેંસો જ પાળે છે. તેમના માટે મિત્રો સારા સમાચાર કહેવાય છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રોજગારી પૂરી પાડવામાં ગુજરાત પ્રથમ ક્રમાંકે છે. રોજગાર મંત્રાલય દ્વારા દર વર્ષે જાહેર કરવામાં આવતા અહેવાલ અંગે માહિતી આપતા શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ગુજરાત રોજગારી પૂરી પાડવામાં વર્ષ 2002થી પ્રથમ ક્રમાંકે છે. 5 વર્ષમાં 15 લાખથી વધુ ઉમેદવારોને રોજગારી આપવામાં આવી છે. 7,000થી વધુ ભરતી મેળાઓમાં 8 લાખથી વધુને રોજગારી મળે છે. ત્યારે અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના યુવાનોને રોજગારી પૂરી પાડવામાં ગુજરાત મિત્રો પ્રથમ ક્રમાંકે આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 2050 સુધીમાં ઘઉં માટે મારવા પડશે ફાંફા.
વધતા તાપમાનથી ભારતમાં ઘઉંની ઉપજ 2040 સુધીમાં 5% અને 2050 સુધીમાં 10% ઘટી શકે છે. એક અભ્યાસમાં આ વાત સામે આવી છે. અભ્યાસમાં ઘઉં અને જુવારના ઉત્પાદન પર હવામાન પરિવર્તનની અસરની સરખામણી પણ કરવામાં આવી હતી. જુવારની ઉત્પાદકતા પર કોઈ મિત્રો અસર નહીં થાય. 2030 સુધીમાં ઘઉં માટે અને પાણીની કુલ જરૂરિયાત 9% વધી શકે છે, જ્યારે જુવાર માટે પણ પાણીની જરૂરિયાત આ સમયગાળા દરમિયાન માત્ર મિત્રો 6% વધી શકે છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો સોલાર પંપ લગાવવા માટે 75%ની સબસિડી આપશે સરકાર. હરિયાણાના ખેતી કરતા ખેડૂતો માટે સારા મિત્રો સમાચાર સામે આવ્યા છે. હવે તેમને તેમના પાકની સિંચાઈને લઈ ટેન્શન લેવાની જરૂર નથી. તેમને વીજળી બિલના ખર્ચમાંથી રાહત મળી જશે, કારણ કે હરિયાણાના સરકારે રાજ્યના ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ લગાવવાનો નિર્ણય લઈ લીધો છે. હરિયાણા સરકારનું એવું માનવું છે કે સોલાર પંપ લગાવવાથી ખેડૂતોના પાકને સમયસર પાણી મળી રહેશે. આનાથી પાકની ઉપજમાં વધારો થશે. જેથી મિત્રો હરિયાણા સરકાર ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે 75%ની સબસિડી આપે છે. હરિયાણા સરકારે પ્રધાનમંત્રી કુસુમ યોજના અને ઉત્થાન મહાઅભિયાન હેઠળ ખેતરોમાં સોલાર પંપ લગાવવાનો નિર્ણય કરી દીધો છે. આ અંતર્ગત સરકાર ખેડૂતોને બમ્પર સબસિડી આપશે. જો ખેડૂત ભાઈઓ તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માંગતા હોય તો તેઓ અરજી કરી શકે છે. આ યોજનાનો લાભ મિત્રો ગુજરાતમાં પણ મળવો જોઈએ કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો હવે રાજ્ય સરકાર વીજળીની ખરીદી કરશે. વીજળી ક્ષેત્રે સરપ્લસ, ગુજરાત હવે વીજળી ખરીદશે. વીજળી માટે ખેડૂતોની ફરિયાદો મળી રહી હતી કે રાત્રિ દરમિયાન વીજળી તેમજ અપૂરતી વીજળીની ફરિયાદો ઉઠી હતી. આમ રાજ્ય સરકારે 700 મેગાવોલ્ટ વીજળી ખરીદવા ટેન્ડર બહાર પાડ્યા છે. આવતા ઉનાળાને કારણે પણ વીજળીની માંગમાં વધારો થશે. આ જરૂરિયાતને પહોંચી વળવા માટે સરકારે અત્યારથી જ તૈયારીઓ કરી છે. હાલ રાજ્યમાં 1000 મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે મિત્રો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં મળશે 5 લાખ રૂપિયાની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે.
માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ હેઠળ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું હતું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી જ 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી કર્મચારીઓને સરકારની મોટી ભેટ મળી છે. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં 30% પગાર વધારવાની વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે 30% વધારવાની મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે પગારના કર્મચારીઓમાં સીધો વધારો થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવી ગઈ છે. આ નિર્ણયથી મિત્રો 7,000થી વધુ કર્મચારીઓને સીધો લાભ મળશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.